દર વર્ષે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયાના રવિવારના દિવસે વિશ્વ નદી દિવસ મનાવવામાં આવે છે. આ વર્ષે 2025માં વિશ્વ નદી દિવસ આજરોજ એટલે કે 28 સપ્ટેમ્બર રવિવારે મનાવવામાં આવી રહ્યો છે. જો કે રાત્રિના વરસાદનો લાભ લઈ કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા છોડાતા પ્રદૂષિત પાણી આસપાસની વિવિધ ખાડીઓ દ્વારા નર્મદા નદીને પ્રદૂષિત કરે છે. નર્મદા નદીને સરકારી રેકોર્ડમાં અતિ પ્રદૂષિત નદી તરીકે જાહેર કરવામાં આવી છે. હંમેશા મુજબ આજની પ્રદૂષિત પાણીની પરિસ્થિતિની ફરિયાદ પ્રકૃતિ સુરક્ષા મંડળ દ્વારા જીપીસીબીને કરવામાં આવતા તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. પ્રકૃતિ સુરક્ષા મંડળના સલીમ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આજના દિવસે પણ અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાંથી પ્રદૂષિત પાણી વહેવડાવી મહાપાપનું પુનરાવર્તન કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા આવું કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
વિશ્વ નદી દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. દરેક વર્ષના સપ્ટેમ્બરના છેલ્લા રવિવારના દિવસે વિશ્વ દિવસ ઉજવવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી વિશ્વ દિવસની ઉજવણી વિશ્વના 60 દેશ, ભારત સહિતના 60 દેશોમાં ઉજવણી કરવામાં આવે છે. જાગૃતિના પ્રયત્ન કરવામાં આવે છે. નદીઓને પ્રદૂષિત મુક્ત કરવા માટેના અનેક પ્રોગ્રામો અને કાર્યક્રમો કરવામાં આવે છે. આજ રોજ પણ આ વિશ્વ દિવસ છે. કુદરતે પણ મહેર મારી છે અને રાત્રે વરસાદ આપી વિશ્વ નદી દિવસની ઉજવણી કરવામાં સાર્થક ભાગ ભજવ્યો છે. પરંતુ આ અવસરનો લાભ લઈ અંકલેશ્વરના કેટલાક ઉદ્યોગકારો દ્વારા હંમેશ મુજબ પ્રદૂષિત પાણી વરસાદી ખાડીઓમાં છોડવામાં આવ્યું છે, જે આ સાથે સામેલ ફોટા, વિડીયો, લોકેશન સહિત અમે આપને પણ મોકલ્યા છે અને Gujarat પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓને પણ મોકલી આપવામાં આવ્યા છે. એમના દ્વારા હાલ કાર્યવાહી થઈ રહી છે, પરંતુ છેલ્લા આખા ચોમાસા દરમિયાન આની આ જ પરિસ્થિતિ એ રહી છે. એ પછી મુખ્યમંત્રી આવવાનો પ્રોગ્રામ હોય કે વિશ્વ પર્યાવરણ દિવસ હોય કે વિશ્વ નદી એ દિવસ હોય, અંકલેશ્વરના ઔદ્યોગિકકારોને કોઈ પણ આમાં આ પ્રશ્ન નડતો નથી. પ્રદૂષણ વહેરાવાનું જે કાર્યક્રમ છે એ ચાલુ જ રહે છે અને હવે કદાચ આ વિકાસની સાથે આ પ્રદૂષણને એક અભિન્ન અંગ ગણીને આ ગણી લીધું હોય એવું માનવામાં આવી રહ્યું છે અને એવું કરવામાં આવ્યું છે કે આ તો કલર છે અને કલર તો આવશે જ. અમારું એ કહેવું છે કે જો કલર આવશે જ તો આ વસ્તુ જીપીસીબીને કહી દો અને માપદંડમાંથી કલરને કાઢી નાખવામાં આવે કે કલર હોય તો પણ એને પ્રદૂષણ ન માનવામાં આવે. અમારી ફરિયાદ બાદ જીપીસીબી કાર્યવાહી કરે છે. આજે રજાનો દિવસ હતો, રજાના તકનો લાભ લઈ આ ખાડીઓમાં પ્રદૂષણ પાણી વહી રહ્યું છે. વારંવારની અમારી ફરિયાદો બાદ પણ પરિસ્થિતિ એની એ જ રહી છે. એ પછી આ સુપ્રીમ કોર્ટનો ઓર્ડર હોય, એનજીટીનો ઓર્ડર હોય કે કલેક્ટરના આદેશો બાદ કમિટી બની હોય અને કમિટીની નિગરાની થતી હોય, પરંતુ પ્રદૂષણમાં કોઈ ફરક પડ્યો નથી. આ અત્યારે અધિકારીઓ બદલાય છે, પદાધિકારીઓ બદલાયા છે. આશા હતી કે કંઈક આ ફરક પડશે, પરંતુ કોઈ પણ જાતનો ફરક પડ્યો નથી. એ ઘણી દુઃખદ બાબત છે.